અમદાવાદ શહેરના નવા વાડજમાં વર્ષોથી સેવા આપનાર જિગીષા હોસ્પિટલને દર્દીઓની વ્યાપક સંભાળ અને સારવાર પૂરી પાડનાર પ્રયાસો માટે ફરી એકવાર એવોર્ડ પ્રાપ્ત થયો છે. અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા યોજાયેલ એક સમારોહમાં જિગીષા હોસ્પિટલને વિવિધતા માટે શહેરના બેસ્ટ નર્સિંગ હોમ તરીકે એનાયત કરવામાં આવ્યો હતો. જિગીષા હોસ્પિટલ વતી ડૉક્ટર જિગ્નેશ શાહ અને જિગીષા શાહે આ એવોર્ડ સ્વીકાર્યો હતો. આ એવોર્ડ દર્દીની સંભાળ, સારવારમાં ગુણવત્તા અને અદ્યતન હોસ્પિટલના ઉચ્ચતમ સ્વરૂપને સુનિશ્ચિત કરવાને બદલે આપવામાં આવ્યો હતો.
જિગીષા સ્પેશિયાલિટી હોસ્પિટલ આ વર્ષે અમદાવાદ મેડિકલ એસોસિએશનને બેસ્ટ નર્સિંગ હોમ માટેનો એવોર્ડ જીતી ચૂકી છે અને એ દર્શક મિત્રોને જણાવતા બહુ આનંદ થાય છે કે અમારી હોસ્પિટલ ખૂબ જ કોમ્પિટિશન વચ્ચે એના માટે સિલેક્ટ થઈ. જિગીષા સ્પેશિયાલિટી હોસ્પિટલ નવા વાડજમાં 2 વર્ષથી કાર્યરત છે અને આ એવોર્ડ એ જ હોસ્પિટલને મળે છે કે જેની પાસે ક્વોલિટીના બેસ્ટ સ્ટાન્ડર્ડ હોય, પેશન્ટ માટે સારામાં સારી ફેસિલિટી હોય, ઓપરેશન થિયેટરમાં બેસ્ટ સુવિધા હોય, ઓપીડીમાં સારી સુવિધા હોય અને બધા જ સરકારના બધા જ ધારાધોરણ જેમાં ક્લિયર હોય કે ફાયરની એનઓસી હોય કે બિલ્ડિંગ યુઝ પરમિશન પ્રોપર હોય કે હોસ્પિટલ રજિસ્ટર્ડ હોય, આ બધા જ ધારાધોરણ જ્યારે હોય ત્યારે આ હોસ્પિટલ એના આ એવોર્ડ માટે સિલેક્ટ થતી હોય છે. અને આ એવોર્ડ અમદાવાદ મેડિકલ એસોસિએશન વતી જિગીષા સ્પેશિયાલિટી હોસ્પિટલને આ વર્ષે એનાયત થયેલો છે.
જિગીષા હોસ્પિટલના ડૉક્ટર જિજ્ઞેશ શાહના જણાવ્યા મુજબ, તાજેતરમાં જ હોસ્પિટલને આરોગ્ય સેવા માટેનો ઉચ્ચતમ માપદંડ નેશનલ એક્રેડિટેશન બોર્ડ હોસ્પિટલ દ્વારા એન્ટ્રી લેવલ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે અમદાવાદમાં એનએબીએચ માન્યતા ધરાવતી હોસ્પિટલ ખૂબ જ ઓછી છે, ત્યારે અમારી હોસ્પિટલ દરેક માટે ગુણવત્તાયુક્ત, સર્વગ્રાહી આરોગ્ય સંભાળ પૂરી પાડવાના મૂળભૂત પાયા છે.
અને આ એવોર્ડ જિગીષા સ્પેશિયાલિટી હોસ્પિટલને મળ્યો એના માટે હું અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ, સેક્રેટરી અને સર્વે હોદ્દેદારોનો ખૂબ જ આભાર માનું છું. અમારા હોસ્પિટલની આખી ટીમ, અમારા ડૉક્ટર્સ બધા અને અમારા બધા સ્ટાફ, એ બધાનો પણ હું આભાર માનું છું, કારણ કે બધાની કમ્બાઇન્ડ મહેનતથી જ અમે આ એવોર્ડ જીતી શક્યા છીએ.